નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8નું વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 12 કેટલીક કુદરતી ઘટનાઓનું સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. પાઠ 12 છે જે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે કરવાનું છે આપણે. તમે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો. આપણી ચેનલમાં વિજ્ઞાનના તમામ વિષયના, વિજ્ઞાન ઉપરાંત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન મૂકવામાં આવશે. ધીમે ધીમે આપણે દરેક વિષયના સોલ્યુશનો, દરેક પાઠના સોલ્યુશનો જોઈશું, શીખીશું. ઓકે બાળકો, જો ચેનલમાં તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તો ચાલો આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1 અને 2 માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વિભાજિત થતું નથી? એ પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, બી તાંબાનો સળિયો, સી ફૂલાવેલો ફુગ્ગો, ડી ઊનનું કાપડ. તેનો જવાબ આવશે બી તાંબાનો સળિયો. ચાલો આગળ પ્રશ્ન નંબર 2, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે છે ત્યારે સળિયો એ અને કાપડ બંને ધનભાર મેળવે છે. બી ધનભારિત થાય છે જ્યારે કાપડ ઋણભારિત થાય છે. સી અને કાપડ બંને ઋણભાર મેળવે છે. ડી ઋણભારિત થાય છે જ્યારે કાપડ ધનભારિત થાય છે. તો જવાબમાં વિકલ્પ બી ધનભારિત થાય છે જ્યારે કાપડ ઋણભારિત થાય છે. ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 3, ખરા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ લખો. તો ચાલો પહેલું, સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે. વિધાન ખોટું છે તો એફ. બીજું, કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકની વીજભારિત સ્ટ્રોને આકર્ષે છે. વાક્ય સાચું છે તો ટી. ત્રીજું, વીજળીનું વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી. વાક્ય ખોટું છે તો એફ. ચોથું, ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે. વાક્ય ખોટું છે તો એફ.
ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 4 જોઈશું. કેટલીક વાર શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડ તડ અવાજ થાય છે, સમજાવો. જવાબ: શિયાળામાં પહેરેલ ઊનનું સ્વેટર શરીર સાથે ઘર્ષણ થવાને કારણે વીજભાર પેદા કરે છે. સ્વેટરને કાઢતી વખતે સ્વેટર અને શરીર વચ્ચે વીજ વિભાર થવાથી મુક્ત થતી ઉર્જાને કારણે તડ તડ અવાજ ઉત્પન્ન થાય છે. ઓકે, ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 5. સમજાવો કે શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડવાથી તેનો વીજભાર દૂર થાય છે? જવાબમાં લખીશું, મનુષ્યનું શરીર વિદ્યુતનું સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડકવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થનો વીજભાર આપણા શરીરમાંથી શરીરમાં ચાલ્યો જાય છે. આમ આ રીતે વીજભારિત પદાર્થનો વીજભાર દૂર થાય છે. ચાલો આગળ પ્રશ્ન નંબર 6. ભૂકંપની વિનાશકતાને કયા માપક્રમ વડે માપી શકાય છે? તેનું નામ જણાવો. કોઈ એક ભૂકંપની સ્કેલ પર તીવ્રતા 3 નોંધાય છે. શું તે સિગ્મોગ્રાફ વડે નોંધાશે? શું તે વધુ વિનાશ નોતરશે? જવાબ: ભૂકંપની તીવ્રતા માપવાનો એકમ રિક્ટર સ્કેલ અથવા તો રિક્ટર સ્કેલ છે. કોઈ ભૂકંપની રિક્ટર સ્કેલ પર તીવ્રતા 3 હોય તો તે પણ સિગ્મોગ્રાફ વડે નોંધાય છે. ભૂકંપની તીવ્રતા 3 હોય તે ભૂકંપની ખાસ અસર જોવા મળે નહીં, તેમ તે વિનાશ નોતરશે નહીં. ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 7 જોઈશું. આપણી આ જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો જણાવો. તો જવાબમાં લખીશું, આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો નીચે મુજબ છે. પહેલો, વીજળી અને ગાજવીજ વખતે ઘરની નજીક બહાર હોવ તો ઘરમાં કે કોઈ ઇમારતની નીચે ચાલ્યા જવું, ખુલ્લામાં રહેવું નહીં. બીજું, કાર કે બસમાં મુસાફરી કરતા હો તો વાહનના બારી બારણા બંધ કરવા. જ્યારે ત્રીજું, બહાર ફરતા હોઈએ તો તરત નીચા વૃક્ષો નીચે આશ્રય લેવો. ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 8. સમજાવો, શા માટે વીજભારિત ફુગ્ગો બીજા વીજભારિત ફુગ્ગાને અપાકર્ષે છે? જ્યારે વીજભારિત ફુગ્ગો અન્ય વીજભારિત વીજભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે. તો જવાબ, જે વીજભારિત ફુગ્ગા પર સમાન પ્રકારનો વીજભાર હોય છે તેઓને એકબીજાથી નજીક આવતા સમાન વીજભાર ધરાવતા ફુગ્ગા એકબીજાને અપાકર્ષે છે. હા, વીજભારિત ફુગ્ગો અન્ય વીજભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે, કારણ વીજભારિત ફુગ્ગો કાગળ જેવી હલકી વસ્તુઓને આકર્ષે છે. તે જ રીતે હલકી વસ્તુ ફુગ્ગાને પણ આકર્ષે છે. ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 9. જે સાધનની મદદથી પદાર્થના વીજભાર શોધી શકાય તેને આકૃતિ વડે સમજાવો. તો બાજુમાં આપણે સરસ આકૃતિ દોરેલી બતાવેલી છે, પાઠ્યપુસ્તકમાં તૈયાર જ આપેલી છે, તો આકૃતિ જોઈ લેવી. જવાબમાં શું લખીશું? તો જવાબ, પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવા સાદું ઇલેક્ટ્રોસ્કોપ સાધન વપરાય છે. વીજભારિત રિફિલ આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપના બહારના છેડાને અડાડતા વીજભાર એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટીને મળે છે. બંનેને સમાન વીજભાર મળતા પટ્ટીઓ વચ્ચે અપાકર્ષણ થાય છે અને એકદમ પહોળી થાય છે. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓનું પહોળા થવું એ પદાર્થ વીજભારિત છે એમ સૂચવે છે. જો પદાર્થ પેપર ક્લિપને અડાડતા પટ્ટીઓ પહોળી થતી ન હોય તો આ સ્થિતિ પદાર્થ વીજભારિત નથી એમ સૂચવે છે. આમ ઇલેક્ટ્રોસ્કોપની મદદથી પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણી શકાય છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 10. ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યોના નામ આપો. જવાબ, ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યો કાશ્મીર, ગુજરાત અને રાજસ્થાન છે. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 11. માની લો કે તમે ઘરની બહાર છો અને ભૂકંપ આવે છે. તમે તમારી જાતના રક્ષણ માટે શું પગલાં લેશો? જવાબમાં, આપણે ઘરની બહાર હોઈએ અને ભૂકંપ આવે ત્યારે આપણા રક્ષણ માટે નીચેના પગલાં લેવા જોઈએ. પહેલું, આપણે ખુલ્લા સ્થળ તરફ ચાલી જવું. બીજું, ઇમારતો, વૃક્ષો તથા વિદ્યુતની લાઈનોથી દૂર રહેવું. ત્રીજું, મોટર કે બસમાં હો તો બહાર ન આવો. વાહન ચાલકને ધીમે ધીમે ખુલ્લા સ્થળ સુધી વાહન ચલાવવાનું કહેવું.
ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 12. હવામાન ખાતાની આગાહી મુજબ કોઈ ચોક્કસ દિવસે ગાજવીજ સાથે તોફાન આવવાનું અનુમાન છે. માની લો કે તમારે તે દિવસે બહાર જવાનું છે. તમે છત્રી લઈને જશો? સમજાવો. જવાબ: ગાજવીજ સાથેના તોફાન વખતે છત્રી લઈ બહાર જવાનું જરાય પણ યોગ્ય નથી, કારણ છત્રીને ઉપર અણીદાર સળિયો હોય છે, તે ધાતુનો હોય છે. વીજળી પડે છે ત્યારે તે અણીદાર અને વિદ્યુત વાહક પર ત્રાટકવાની વધારે શક્યતા હોય છે. તેથી ગાજવીજ દરમિયાન છત્રી ઓઢીને બહાર નીકળવું મુસીબતને આમંત્રવા જેવી બાબત છે. ચાલો આગળ. ઓકે બાળકો, તમે શાંતિથી વિડીયોને નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર કહી દઉં, જો તમે ચેનલમાં નવા હો તો ચેનલ class sir એકેને સબસ્ક્રાઈબ કરો. તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરો, સુધારા જણાયા હોય તો કમેન્ટ કરો, વરના તમે તમારા મિત્રોને ચેનલ શેર કરી શકો છો. Thanks for watching. Okay બાળકો, આવજો.